ગોરમા ગોરમા રે, કાંઠા ઘઉંની રોટલી, ગોરમા ગોરમા રે, સાસુ દેજો ભૂખાળવા, ગોરમા ગોરમા રે, સસરા દેજો હવાદિયા, ગોરમા ગોરમા રે, દેરાણી જેઠાણીના જોડલા, ગોરમા ગોરમા રે, નણંદ દેજો રસોડલે, ગોરમા ગોરમા રે, વર દેજો વેવાર્યો, ગોરમા ગોરમા રે, અમે તે મોળાકત કર્યા, ગોરમા ગોરમા રે, સાસુ દેજો સારા, ગોરમા ગોરમા રે, સસરા દેજો સારા, ગોરમા ગોરમા રે. કેમ મોદી સાહેબ, કેવું ગાયું મેં ગીત?
વાહ ગગી વાહ, દિવાળી બેન ભીલનો બીજો અવતાર છો તું. શાબાશ શાબાશ દીકરી, તને ખૂબ ખૂબ શાબાશી આપું છું.
મારી ગગીને કેવું ન પડે, મારી ગગી હોય એ કામે હોહરવી. ફાળ્યું નથી અને કામ આવડું નથી, ભોમાં ભાઈતું પાડે એવી છે મારી ગગી.
ખૂબ સરસ ગગી, હવે આવતીકાલે તારે બધા બાળકોને, બધી છોકરીઓને આ ગીત શીખવાડવાનું છે. કાલે પણ તારે ગીત ગાવાનું છે. જો અલુણા આવે છે, તારે આપણા ગામની બધી જ છોકરીઓને આ ગીત ગવરાવી અને અલુણા વ્રતના ગીતો ગાવ અને મજા કરો.
હા મોદી સાહેબ, મને તો બહુ બધા ગીતો ગાતા આવડે. મારી મમ્મી આખો દી ગાયા કરે ને એટલે હું સાંભળું ને તે હું બધું શીખી ગઈ. અને ગીત ગાવામાં તો પહેલો નંબર. તમે મને જેવું કહો એવું હું ગીત ગાઈ દઉં અને આપણા ક્લાસની બધી છોકરીઓને હું મસ્તીના ગીત શીખવાડી દઈશ.
સરસ સરસ બાળ મિત્રો, સરસ ગગી, ખૂબ સરસ. તો આજનું ટ્યુશન અહીં પૂરું કરીએ અને આવતીકાલે મળશું. બાળ મિત્રો, ગોગડીબેનના આ ટ્યુશન ક્લાસીસમાં તમારા બાળકોને ઓનલાઈન આમાં તમે ઉમેરો અને મારું લેક્ચર પણ સાંભળવા મળશે તમને. ગોગડીબેન પણ ગીત ગાશે, ગગી પણ ગીત ગાશે, ખૂબ મજા આવશે. તો ગોગડીબેનના ક્લાસીસમાં તમે જોડાયેલા રહ્યો, એની એના વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમને આ મારી એક મોદી સાહેબની વિનંતી છે. તો મળીએ હવે આવતીકાલે બાળમિત્રો, બાય બાય.